નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. જો મધ્યમ વર્ગના કોઈ પણ વ્યક્તિએ 20 લાખની હોમ લોન લીધી છે તો તેને ઘણો મોટો ફાયદો થવાનો છે. આવો જાણીએ શું થશે ફાયદો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવા ગવર્નર સંજય મલ્હોત્રાના નેતૃત્વમાં આ પહેલી નીતિ હતી. તેમણે રેપો રેટ ઘટાડીને દેશને મોટી રાહત આપી છે. RBI એ રેપો રેટમાં 25 બેસિસ પોઈન્ટનો ઘટાડો જાહેર કર્યો છે, જેના કારણે રેપો રેટ હવે 6.50%થી ઘટીને 6.25% થઈ ગયો છે. રેપો રેટમાં ઘટાડાને કારણે હવે તમામ પ્રકારની લોન સસ્તી થશે. ખાસ કરીને જેમની પાસે હોમ લોન છે તેમને મોટી રાહત મળવાની છે. રેપો રેટમાં ઘટાડો કરતા પહેલા RBI ગવર્નર સંજય મલ્હોત્રાએ કહ્યું કે આ નિર્ણય અર્થતંત્ર અને વૈશ્વિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. દેશની અર્થવ્યવસ્થા મજબૂત છે અને કેન્દ્રીય બેંક તેને મજબૂત રાખવા માટે સતત કાર્યરત છે. જો તમે 20 લાખ રૂપિયાની હોમ લોન લીધી હોય અને લોન પર વ્યાજ 8.5% હોય, જ્યારે મુદ્દત 20 વર્ષ માટે છે, હાલ તમારો EMI રૂપિયા 17,356 હશે. પરંતુ RBI ના 25 બેસિસ પોઈન્ટના ઘટાડા બાદ લોનનું વ્યાજ હવે 8.25% થશે. આ આધારે તમારો EMI હવે ઘટીને 17,041 રૂપિયા થશે, એટલે કે તમે દર મહિને 315 રૂપિયા બચાવી શકશો. બીજી તરફ જો તમે 20 વર્ષ માટે 8.50%ના વ્યાજ દરે 30 લાખ રૂપિયાની લોન લીધી હોય તો તમારે દર મહિને 26,035 રૂપિયાનો EMI ચૂકવવો પડશે. પરંતુ RBI દ્વારા રેપો રેટમાં 25 બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યા પછી આ માસિક EMI ઘટીને 25,562 રૂપિયા થઈ જશે. આ મુજબ તમે દર મહિને લગભગ 473 રૂપિયા બચાવશો. અને જો 50 લાખ રૂપિયાની હોમ લોન પર માસિક 788 રૂપિયા બચાવવાની વાત છે, તો બીજી તરફ જો કોઈએ 20 વર્ષ માટે 8.50% વ્યાજે 50 લાખ રૂપિયાની હોમ લોન લીધી હોય તો તેણે દર મહિને 43,391 રૂપિયાનો EMI ચૂકવવાનો છે. પરંતુ રેપો રેટમાં 25 બેસિસ પોઈન્ટના ઘટાડા પછી આ માસિક EMI 42,603 રૂપિયા થઈ જશે, એટલે કે દર મહિને 788 રૂપિયાની બચત થશે. ભારતીય રિઝર્વ બેન્કે છેલ્લે કોવિડના સમય દરમિયાન ઘટાડો કર્યો હતો, એટલે કે રેપો રેટ લગભગ 5 વર્ષથી કાપવામાં આવી રહ્યો છે. જો આપણે ફેરફાર વિશે વાત કરીએ તો ફેબ્રુઆરી 2023માં રેપો રેટ વધારીને 6.5% કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રેપો રેટમાં કોઈ પ્રકારનો ફેરફાર થયો નથી. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.